હોય ને રખડતા ભૂત, એ તો કદાચ મારો મેલડી વાળો નીકળે ને એટલે સાયરન વાગે, કાકા રાવ હું મેલડી આવી.
મા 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 મા
આ રેકોર્ડિંગ ચાલે છે, હું મેલડી બોલું છું. નવ મંગળવારમાં જો તને કદાચ મનની વાત પૂરી કરી આલું તો મોન છે હું મેલડી.
મા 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 અમારા કુટુંબના કુળદેવી અને અમારા બીજા દેવગતિમાં કોઈ પણ દેવની અમને ખબર નથી માં, એ જાણવા માટે.
અત્યારે કુળદેવી
કુળદેવીમાં
કોઈ વાંધો નહીં. એક્સિડન્ટ કોનો થયેલો?
મારો ખુદનો બે વખત.
બે વખત.
હા,
રામ, જો જો
એક વખત ગાય હારે થયેલો, એક હારે એક વખત ભરવાડ હતો, એની હારે ટુ વ્હીલ હારે ટુ વ્હીલ ભટકાણી હતી.
ભલે, કોઈ વાંધો નહીં. જોઈ છે એટલે કીધું.
હા,
એનું પૂછવાનું કારણ હવે એમને નાકોમની વાત પૂછવી નહીં, કોઈ વાંધો નહીં.
રામ રામ.
જો તને છે ને આ કેઢો ને કમર છે ને આ દુખાવા રહેશે.
હા હા હા, કમર રાખી.
હા, પાછળ દુખાય ને ઘણી વાર તો દુખાવો હાથમાં ના આવે, ખારું કઈ જગ્યા અહીં દુખાય છે, કઈ દુખાય છે.
હા હા હા, દુખે તો એ તો ઠીક છે, પણ ફોડકી ને આન તેનું બધું બહુ મને કૃમિ ને રોગે એવા હતા બધા.
ભલે
પણ માં તમારી કૃપાથી એ જે બધું ગયું એ મને નથી ખબર.
સારું થયું જયું, ભલે મારી કૃપાથી સારું થયું, વાત વાત જુદી છે. પણ તમારી કુળદેવી હું કહી દઉં છું, પણ તારી જોડ ખરું. જો શું કહું કે તને અમુક વાર વિચારો બધા અવરા અવરા આવી જાય છે, મરી જવાના, નાહી જવાના, આ કર દો તે કર દો, અને મનમાં તો એવું યુદ્ધ થાય જાણે.
માં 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 હા હા માં હા માં હા માં માં હમણાં થોડાક દીની વાત છે, નીંદરમાં હુતા હુતા કોઈનું માથું, મારું માથું ગરમ થઈ ગયું ક્રોધથી. હું ઉઠીને વિચાર કરું છું કે આ કઈ વસ્તુ બની મારી યારે, કે હું હૂતો છું છતાં સપનામાં ક્રોધ, એટલો ક્રોધ કે ઊભો થઈને માથું અડું તો માથું ગરમ.
ભલે કોઈ વાંધો નહીં. આ ટાવર, આ ચાર રસ્તા છે ને આ ટાવર ખરું ને, મોબાઈલનું ટાવર, મોટું ટાવર નહીં આવતું, તું ત્યાં પડ્યો તો?
તમે પડ્યા
હા, ચાર રસ્તા છે ત્યાં. હા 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 હા, ચાર રસ્તા છે, નાળું છે ત્યાં.
હા, અને આ બાજુ ટાવર છે આ બાજુ.
હા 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 હા
પાકું? જો આટલું પરફેક્ટ લોકેશન હોય ને તો એ જગ્યાએ હું તને કહું ને એટલી જઈને વસ્તુ મૂકી આવજે.
હા હા
એ જગ્યાનું કોઈ દેવ તારી જોડે આવ્યું જેથી આ બધી તકલીફો નાખે છે, ત્યાં પડ્યા પછી તું વધારે હેરાન થયો. આવું નોટિસ કરું ને તો
હા માં. પછી તમે નોકરી ના અંતે બધું ઘણું ફેરવું ના અંતે.
એ પછી જ ના
હા,
એ જગ્યાનો કોઈ રખડતો પૂર્વજ કે ને, જેને રખડતો કોઈ દેવ અવગત થયો કે એને શું કે, જે ગોડો બોડો હોય ને બહી રહેતો હોય ને પછી એનો એમ મરી ગયો હોય એટલે લોકોને આવી મર્યા પછી તે ગોડા વેડા કરે ને હેરાન કરે.
પૂર્વજ અવગત. પણ માં એક સવાલ હતો કે હું ત્યાં એક્સિડન્ટ થયો પણ બચી કેમ ગયો ને એ મને નથી ખબર, કારણ કે
બચાવ્યું એ તારી માતાએ બચાયા, તારા ખોડિયાર માતા.
કારણ કે એ જગ્યા ઉપર મેં મેં મારી નજરે મરતા જ જોયેલા છે, જીવતા કોઈ નહીં.
એ જ જગ્યા બરાબર.
એ જ જગ્યા મરતા જ, મરે એટલે મરે. હું ને હું જે રોડ ઉપર પડ્યો તો વચ્ચોવચ એમાં મને એમ કીધું હતું કે વાહન, હા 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 ચાર રસ્તા હનુમાન, ચાર રસ્તા હનુમાન મંદિર નામ જ છે, દાદાનું નામ ચાર રસ્તા હનુમાન.
ચાર રસ્તા છે, આ બાજુ હનુમાનજીનું મંદિર છે, આ બાજુ આગળ જાઓ એટલે શંકર ભગવાનનું મંદિર આવે. ચાર રસ્તા હનુમાન મંદિર.
હા, ત્યાં એક એક એક્સિડન્ટ થયું હતું કે જેનું માથું કપાણું ને એ ખેતરમાં પડ્યું હતું ને ત્યારે માંડ માંડ જડ્યું હતું.
હવે એક જ જગ્યાએ આવી મોટે મોટા એક્સિડન્ટની ઘટનાઓ થતી હોય તો કંઈકના મોઢે અત્યારે હોંભરો કંઈક કંઈક સહારું ક્યાંય લોકો કંઈક એક્સિડન્ટ થાય મરી જાય, એટલે કોઈ એવી દુષ્ટ આત્મા હોય, પેલા એક હોય પછી બે થાય, ત્રણ થાય, ચાર થાય, એમ કરીને આ ઝુંડ બનાવે, ગેંગ બનાવની.
હા હા મળી જાય.
એટલે તમારે જ્યાં આવતા જતા હોય, જેને પર કુળદેવીની કૃપા ના હોય, કુળદેવી જાણતા ના હોય, કુળદેવીની ભક્તિ ના કરતા હોય, બાર મહિને આખો વ્યવહાર ના હાલતા હોય, એના બાઇક પર બેહીને પાડે હેઠા અને ટોકો બોકો છોલી નાખે અને તાલા મારી નાખે, કોમામાં ઘાલ દે.
હા માં હા માં
પણ તમારી માતાની જો કૃપા હોય ને તો આવા બધા છે ને દેવ હોય ને રખડતા ભૂત, એ તો કદાચ મારો મેલડી વાળો નીકળે ને એટલે સાયરન વાગે, કાકા રાવ મેલડી આવી.
હા હા માં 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 રામ રામ રામ.
એટલે તમારા એવા પેઢીને દેવની જરૂર છે, હું એવું જોઉં છું.
હા માં હા માં હા માં હા માં હા માં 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 રામ રામ
તમે ખોડિયારને માનો છો એ તો ભક્તિની માતા છે, એ ભક્તિનું દેવ છે, પણ તમારી કુળદેવની ખોટ છે એ હું જાણું છું. પણ એ હનુમાનજી મંદિર છે ને, જે ચાર રસ્તા કીધા, જે ટાવર વાળી જગ્યા કીધી, એ રસ્તા પર એ જો ગલ્લો હતો ને ગલ્લાની આ બાજુ તું પડ્યો હતો, એ જગ્યા પર જઈ અને સેવકને ફોન કરજે કે માતાજીએ અવગત્ય જીવ કીધો હતો, જીન એના જીનના કે ઝંડ કે બીજી ભાષામાં.
માં સાચું માં. ચાર રસ્તા, હા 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 ઝંડ ઝંડ ઝંડ.
એટલે હું તને કહું એટલું તું ખાલી કરી આવજે, મૂકી આવજે, બરોબર?
માં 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 મારા અંતર હકીકત આજે કહું ને માં કે આજે દસ તારીખ અને એટલું બધું એટલું બધું ભગવાન શ્રી રામે ભેગું કરીને આજે વારો આવ્યો, એની કોઈ સીમા નથી.
તારા શરીરનો આખો ભાર ઉતાર દઈશ, ભલે
અને એટલી ચાહના કુળદેવી માની એટલી કે બસ કેટલા નજીક છે, એટલા નજીક કેમ નથી કાંઈ, એટલે કાંઈ નથી દેખાતું એમ,
એની વાત જ નહીં. ભલે આ કરી આવીશ ને, જો એ તો મને એક જોખો જોખો મહાકાળી માતાનો મને ફોટો દેખાય છે, જે તમને ઘણી વાર અણસા થયા છે કે હારું મહાકાળી મહાકાળી મહાકાળી.
એકદમ અંધારા જેવું. હા માં હા માં રામ રામ. હા માં મહાકાળ, હા માં
જો મહાકાળીનું નામ આવે તો તને આમ ઉત્સાહ જાગે, આમ એનો ફોટો જોવું તો તને ઘડી જોવાનું મન થાય.
હા માં મન થાય આમાં
એટલે તારી પેઢીમાં હોય તો જ આ થતું હોય.
હોય.
મહાકાળી માતાનો દીવો ચાલુ કરી દે, આ જીન્ના મૂકી આય, અને તારી પેઢીની બાળ શિકોતર માતા એને તમારે કરવાનું છે, એનું કરી અને પોચ કુવા છે એના નોમથી જમાડજે, જ્યાં રાજી થઈ જશે હું મેલડી આવું.
ઓકે છે માં માં રામ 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 રામ.
આ શું ખોટું?
માં માં
મારા સાનિધ્યમાં આવ્યા પછી એટલી જ્ઞાન આલી તમે જાતે જાતે બધું કરો, બરોબર, પણ પોચ કુવાસી જમાડી અને એટલું કરી દેજે ને.
હા હા માં
મારા સાથી દુખાવો ઉપડ્યો હતો ને એક દાડો
હા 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 અમારા પપ્પા.
એટેક આવ્યો તો, એ એટેક આવ્યો તો એ ટાઈમે ચો રહેતા તમે?
હા હા હા
અમરેલી
અમરેલી ન્યા જ.
એ જ મેં કીધું, એ જ
હા, હું નોકરી માટે અહીંયા વડોદરા છું માં.
એ ટાઈમે મેં મેલડી કીધી હતી, યાદ છે કે ભૂલી ગયા?
હા હા, છે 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 માં.
છે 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 બેહાડ્યા છે મેલડી માને.
બોડી તો આજથી બે વર્ષ પહેલા આવી હોય ને, મેં તને શું કીધું મને યાદ હોય,
હા હા
હા માં,
મેં તને શું કીધું એ મને યાદ હોય.
હા માં,
ભૂમિકાની મેલડીનો વ્યવહાર કરજે, લાપસીને એનો કર્યો એ બરોબર છે.
હા, એ કર્યું કર્યું મેં. હા હા
બરોબર.
પણ હું એવું કહું છું, એ જગ્યા પર તમે અવારનવાર વ્યવહાર આલી અને ચોક હારો ભાવ આવે ને તો વેચીને બીજે લઈ લેજો.
હા, એ
જગ્યા હારી નહીં
માં માં પાકું માં. હકીકતે મને હજી અનુસાર એમ કે ભાડે હવે લઈ લઈએ, નીકળી જાય, હવે અહીંયા નથી રહેવું, ઘડે હવે અહીંયા નથી રહેવું, ઘડે વારે વારે થાય,
છોડવા નહીં, વેચી દે.
વેચી જ દઉં.
મન પ્રાર્થના કરજે, હારો ભાવ તને તમારા લે.
માં માં પાકું માં માં માં
બસ જવાબદારી મારી વેચાવડાવવાની, તારા માટે હું લઈને જઈશ તારા કાગળ કે આ ઘર વેચવાનું છે,
માં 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 માં
બસ. પણ તમારા લાયક નહીં જોતી એ જગ્યા.
નહીં નહીં માં,
જેમ તારા ફ્લેટમાં જો બધાને તકલીફો ચાલુ જ છે,
આખી
ચાલુ ચાલુ છે.
એ ચોરીઓ
હા
સોસાયટીમાં જ છે.
થાય છે,
હા માં, મારી ખુદની સાયકલ ચોરાઈ ગઈ ને.
લે
અને માં,
બરોબર.
હા માં
હવે તે મંગળનો ઉપાય કરેલે છે.
હા
મા માં હા માં, હનુમાન મંગળવાર રહેતો હું માં, એક એક ટાણા રહેતો મંગળવાર.
એક ટાણું મંગળવાર રહેતો, હું એવું જોઈ જઈ.
હા હા માં, હા માં.
હવે તું ખાલી વધાર નહીં પણ નવ મંગળવાર, કેટલા?
નવ
નવ મંગળવાર કષ્ટ વેઠીને ઉપવાસ કરી લે,
માં વેઠાઈ ગયા, સમજી જ લ્યો એમ પાક્કું, એમાં કાંઈ ઘટે નહીં.
પાકું. તો નવ મંગળવાર, નવ મંગળવાર થતા થતા રેકોર્ડિંગ ચાલે છે. આ બાજુ ઉતાર, ઓમ ઉતાર માર બાજુ, બસ આ રેકોર્ડિંગ ચાલે છે.
હા માં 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 માં
હું મેલડી બોલું છું. નવ મંગળવારમાં જો તને કદાચ મનની વાત પૂરી કરી આલો તો મોન છે હું મેલડી.
માં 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 બાપુ.
ગેરંટી વાળી વાત હોય છે મારી, ખબર છે?
હા માં, સાચી વાત છે.
હા માં, એમાં માં શંકા શંકા તમારા મનમાં શબ્દ જ નથી તમારા માટે માં.
હા
ચમ આટલું બોલું છું? એમનો ભાવ વિશ્વાસ ને એટલે મારી કોઈ વાત આગી પાછી થઈ આમ નામ?
ના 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 માં, ક્યારેક ક્યારેક તો માં તમારું નામ લઈને એમને નહીં નહીં માં
મારી કોઈ વાત આગી પાછી થઈ? ચમ અહીં ભાવ છે, વિશ્વાસ છે, પરિશ્રમ છે, એમની ચાહના દેવ પ્રત્યેની છે.
સાચું માડી, સાચું
માં માં હું મારી
બોલીને ફટાફટ.
માં હકી હકીકતે
માતાજીનું કાર્ય કરે એ કરે કરે.
મનોજ, મનોજ કોણ છે?
મનોજ મારા મામા,
મામા.
છેલ્લેથી બીજા નંબરના પાંચમા મામા.
પણ આ મનોજની વાત કરીને, મોમન ઘરની વાત કરીને, તો એના તોનું કોઈ દીકરીની પાછળ કોઈ લોહીએ લાગતી શિકોતર માતા હોય જે આના શરીરમાં
હા માં
હા, અરે
પહેલેથી છે.
છે માં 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 હા, મારા માસી, મારા માસી છે છે.
આ સાંભળો, હવે હવે માં ઈ હવે ઉભો રે, ઉભો રે, કહું ઈ માં સાંભળો, કહું મારે કેવું થયું, હજી દિવાળી પહેલા આઠ દિવસ પહેલા મારો ભાઈને આમ કાંઈક હતું કરેલું કાંઈક, હવે અમે બહુ ટ્રાય કરી પણ કાંઈ સારું જ ન થયું. અને એ બાવાની જેવી જિંદગી જીવતો હતો, ઘરમાં રહેતો હતો, અને દિવાળી પહેલા જ અઠવાડિયા પહેલા જ ગુજરી ગયો. અને અમે બે માણસ જમતા હતા રાત્રે, અને આને ફોન આવ્યો મારા ભાઈનો, અને ખાલી એ એટલું બોલ્યો કે આવી રીતનું થયું છે, એટલે મને તો ખબર નહોતી કે ઈ ગુજરી ગયો, મેં સાંભળ્યું નહોતું. અને મારી બેન સિકોતેર આવી મને પૈંડમાં, સાંભળ્યું નહોતું ને આવી હો, એટલી આવી એટલી આવી તો મારા પગમાં છાપા પડી ગયા એટલી. અને આખા ઘરમાં આજુબાજુ વાળા આવ્યા કે આને થયું હું કે, હા એટલી ધૂણું એટલી ધૂણું.
જબરજસ્ત ધૂણવા માંડી.